નમસ્તે ખેડૂત મિત્ર. 12/6/2025 ઇથરલ મારી છે. એ 4 દિવસ પછી વરસાદ થયો 15-16 તારીખે. ફૂટ જબર ફૂટી, કાંઈ ઘટે નહીં. જેટલી ફૂટ સારી ડાળમમાં ફૂટે ને એટલું ફ્લાવરિંગ સારું આવે, મારા અનુભવ મુજબ, બરાબર. ને પાણીનો પેલો ડોઝ આપી દીધો છે, આમ 2 દિવસ થયા છે. પેલો ડોઝ હંમેશના માટે પાણીનો આપો ને ત્યારે માઇક્રો રાજા દઈ જ દેવાનો. પેલો માઇક્રો રાજા દઈ દો ને બેસ્ટ રિઝલ્ટ, કારણ કે જે કંઈ આપણે પાયામાં નાખ્યું હોય ને એ ખોરાક ઉપડવાનું ચાલુ થઈ જાય, તો સીધો પ્લાન્ટ છે ને સ્ટોરેજમાં આવી જાય, બરાબર. ને બીજું કોઈને કાંઈ પ્રશ્ન હોય દાડમ બાબતે તો કોમેન્ટ કરજો. આપણે ખુદના અનુભવ છે એ હું તમને કહીશ, બાકી આને કીધું આને કીધું એવું કાંઈ નહીં. મારા ખુદના અનુભવ થયા છે કે આ વસ્તુ કરવાથી નુકસાની જાય, આ વસ્તુ કરવાથી ફાયદો થાય, એ હું તમને જણાવીશ. તમારે કમેન્ટ કરવાનું કે એને શું પ્રોબ્લેમ છે, હું ફોટો સહિત વિગતવાર વિડીયો બનાવીશ. તમારી કમેન્ટ ઉપર હું વિડીયો બનાવીશ, બરાબર. જય જવાન, જય કિસાન.